આ ઘટના દરમિયાન પરિવારના સભ્યો અને એક નાનો બાળક પણ તેમની આજીવિકા સમાન સાયકલ છોડાવવા માટે આજીજી કરતા અને રડતા રહ્યા પરંતુ દબાણ શાખાના અધિકારીઓ મસ્ત થયા ન હતા અને તેમની વિનંતીઓ અગણ દીધી હતી આ સમગ્ર મામલે પાલિકાના તંત્રની નીતિ પર ગંભીર સવાલો ઉભા થયા છે શહેરમાં ગેરકાયદેસર દબાણોનો રાપડો ફાટ્યો છે ખાસ કરીને ચાર દરવાજા જેવા હાર્દસમા વિસ્તારોમાં જ્યાં મોટા માથાના દબાણકર્તાઓ દ્વારા મોટા પાયે અતિક્રમણ કરવામાં આવ્યા છે જોકે દબાણ શાખા આવા મોટા દબાણકારો સામે કાર્યવાહી કરવાને બદલે ફૂટપાથ પર પેટી ગરીબ અને સમજીવી પરિવારો પર પોતાનો રોપ જમાવી રહ્યો હોવાનું સામે આવ્યું છે પાલિકાની આ વાલ દોલાની નીતિ સામે નાગરિકોમાં ઉગ્ર સંતોષ જોવા મળી રહ્યો છે નિષ્ણાતો અને જાગૃત નાગરિકો જણાવી રહ્યા છે કે શહેરમાંથી તમામ પ્રકારના દબાણો દૂર થવા જરૂરી છે પરંતુ મહાનગરપાલિકાએ દબાણ હટાવવાની ઝુંબેશમાં સમાનતાનો સિદ્ધાંત મળવો જાળવવો જોઈએ ગરીબ અને આર્થિક રીતે નબળા વર્ગના લોકોની આજીવિકા છીનવી લેતી વખતે સંવેદનશીલતા દાખવવી જોઈએ જો મોટા દબાણકારોને છાવરવામાં આવશે અને માત્ર નાના શ્રમજીવો પર જ કાયદાનો દંડો પછાડવામાં આવશે તો તે ન્યાય પ્રશાસન ગણાશે નહીં આ મામલે પાલિકાના ઉચ્ચ અધિકારીઓ તરફથી તાત્કાલિક સ્પષ્ટતા આવે અને જપ્ત કરેલી સામગ્રી પરત કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે